થઈ ગયું તો ભાઈ નવી સાડી લીધી મમ્મીને કાકીએ પાંચક જેટલી. તો મને
મારે લગ્નમાં જવાનો છે પણ ડખો થઈ ગયો હાડો. દરેક બંસી આજે ફોર વ્હીલ લગ્નમાં જાહે ને
મમ્મી માને તો નહીં ને.
મારી ભેંસી કે બે અઢી વાગે તો નીકળી. આ લોકોને ભેંસ હા ભાઈ, આ કાકે હે ને.
કપડા ધોતા
હા?
હું કઈ ન કહું, હમણાં મમ્મી મને ખીજાય પાછા.
નહીં
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ અત્યારે વાગ્યા છે સવારના નવ જેવું અને બસ ઓલમોસ્ટ હવે તો વંદુને અમે બધા લોકો છીએ તો થોડુંક કામ જ બાકી છે અને ઓલમોસ્ટ થઈ ગયું. તો ભાઈ નવી સાડી લીધી મમ્મીને કાકીએ પાંચક જેટલી. તો મને કે તું પહેરીને બતાવ કેવી લાગે, તો હું ટ્રાય કરું એક પછી એક અને તમને પણ બતાવું કે કેવી છે સાડી. સિમ્પલ જ છે, ઘરમાં પહેરાય એવી, પણ સરસ છે અને બધી લીધી છે તો એ કે તું પહેરીને બતાવ, તો હું બતાવું. અને બસ મયુરે ઉઠીને અહીંયા બેઠા.
થઈ ગઈ ને એવરા?
ના ના, તો બાકી છે
એટલે કોકની સાડી હું પહેરે?
મમ્મીની કાકીની.
સરસ.
તો બતાવો તમે, હાલો હું એક પછી એક પહેરું.
તો બતાવો.
મંતુભાઈ પણ ઉઠી ગયા. મંતુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બોલતો કા નથી કે મયુરભાઈ બોલાવે તો જ બોલે.
બોલ, હું બોલવાનું હોય? હું બોલવાનું હોય? હા,
કાળું કાળું આવે એવું લાગે મને.
એવું છે. ચાલો તો હવે તમે તમારા કામે વળગો, હું મારા કામે જાઉં.
હમ
અને વાગી ગયા છે નવમાં દસ મિનિટની વાર, તો હું પહોંચી જાઉં.
અને ભાઈ અત્યારે જે પરિસ્થિતિ છે યુદ્ધની, તો આમ આપણને અહીંયા કંઈ મતલબ બહુ દૂરથી એ બધી વસ્તુથી તો એટલો ડર લાગે છે અને રિસ્પેક્ટ થાય એ બધા જ લોકો માટે, એ ફેમિલી મેમ્બર્સ માટે જેમના કોઈને કોઈ મિલિટરીમાં છે, આર્મીમાં છે.
યસ, બહુ ભયંકર છે. મિલિટરીમાં છે.
તો ભાઈ ખરેખર બહુ શું કહેવાય કે આપણા માટે તો આપણને એમ થાય યુદ્ધ કરી જ નાખવું જોઈએ, પણ એ લોકોની જે ફિલિંગ છે એ બહુ અલગ પ્રકારની અને બહુ ભયાનક હશે.
ધન્યવાદ એના માટે.
કારણ કે આપણે અહીંયા બેઠા બેઠા એટલો ડર લાગે છે તો એમના તો કોઈ બી ફેમિલી મેમ્બર સરહદ ઉપર છે તો એને કેટલો ડર લાગતો હશે.
હમ
તો યુદ્ધ થવું જોઈએ ના નહીં, પણ એવી હા સેલ્યુટ છે.
સેલ્યુટ છે આર્મીને.
પણ આ એક બાજુ એમ થાય થવું જોઈએ ને એક બાજુ એમ થાય કે ન થવું જોઈએ, કે બધા લોકો સેફ લઈ. યુદ્ધથી આમ પણ ક્યારેય કોઈનું ભલું તો થવાનું જ નથી, નુકસાન આપણે પણ થશે, એ લોકોને પણ થશે. પણ જ્યારે આપણા પણ માસૂમ લોકોને એવું કરે ત્યારે એવું થાય કે હવે હદ થઈ ગઈ છે.
ત્યારે એમ થાય કે કરી નખાય.
હમ પણ હવે જોઈએ, બસ બધું શાંતિથી પતી જાય. એમના બી કોઈ નિર્દોષ લોકોને, હા આતંકવાદીઓ છે જે લોકો આવા કામ કરે છે એમને ચોક્કસથી, પણ એમના પણ કોઈ માણસોને નુકસાન ન થાય અને આપણા પણ નિર્દોષ લોકોને કોઈ નુકસાન ન થાય.
નિર્દોષ લોકોને ન નુકસાન થાય એ ખાસ ધ્યાન રાખવું પડે. બાકી આતંકવાદી તો.
હમ તો તો ભાઈ બધા જ લોકોને દિલથી રિસ્પેક્ટ છે જેમના બી લોકો આર્મીમાં છે એને. તો ચલો હવે હું પહેરી લઉં સાડી અને મયુર તમે બતાવી દો.
યસ, તો ચાલો હું જાઉં આપણે આપણા ફોનમાં આપણી પાસે.
તો ફોન તો આ પહેલી સાડી એક તો મમ્મીએ આજ સેવામાં પહેરી, નવી હોય એટલે. તો કેવી લાગે? સારી લાગે ને? અસલ લાગે.
મસ્ત છે સાહેબ.
ફોરી ફોરી મજા આવે આવી પહેરવાની.
હાવ ખોર્યું છે.
એક આ પિંક કલરની છે, પિંક કલરની સિમ્પલ ને સોબર. આમાં એક ટ્વિસ્ટ આવી ગયો હવે, એ જોવું તમે.
ઓલા કરતા તો ઓલો રવા જેવું કરે. રવા જેવું એ રવા જેવું.
આ આ લીસું છે,
લીસું.
પટોળા જેવું લાગે કે નહીં?
આમ બાંધણી ને આમ પટોળું.
હમ તો એક છે ભાઈ ગ્રીન કલર. ગ્રીન તો એક આવી જ જાય, ન લેવો હોય તો એ ગ્રીન કલર એવો હોય કે આવી જ જાય. અને એનો પાલવ.
મારે લગ્નમાં જવાનો છે પણ ડખો થઈ ગયો હાડો કે પેલા કે બંસીને હું લઈ જાઉં, પછી કે ના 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 હવે એ નથી લઈ જાવ, તું આય. મમ્મી તમે નક્કી કરો શું કરવાનું છે. ચાલો હાલો. હા વંશી કેટલી વાર નક્કી કર્યું, શું કર્યું મમ્મી?
હું કઈ નો હું કઈ ન કહું, હમણાં મમ્મી મને ખીજાય પાછા.
હા નહીં કે તો ખરી, મેં તો વિડીયો ઉતારે કે બંસી આજે ફોર વ્હીલ લગ્નમાં જાહે ને.
મમ્મી માને તો નહીં ને.
મમ્મી હાવ કેટલી વાર નક્કી કરીને પાછા બદલી ગયા બદલી ગયા.
મમ્મી
હવે મમ્મીને મન નથી થતું.
એટલે હું ત્રણ વાર તને ક્યાં થયું ભેગી મમ્મી ઊભા થયા.
કપડા ધોતા
હું
એ તો હારી કરવા લાગી ગઈ હતી.
હું તો કપડાય બદલાવા માંડી ગઈ હતી.
યો માં
મમ્મી આવ્યા ને એટલે હું સમજી ગઈ કે હાલો મમ્મી હવે ના પાડવા આવ્યા, એટલે હું પાછી વહી ગઈ.
ઓય, ઈ કપડા બદલા કરે, મી જેવું ભાણામાં ભરી દીધું, થોડીક રોટલા તો સૌ કરી ખાઈ લે.
હા
પછી કરી
એવું તો કેટલી વાર સવારનું આરંભ થયું.
પણ હું ઈ જ કહું, હાવ નક્કી થઈ ગયું અમે જાય.
ખબર નહીં. હા, દોરો બાંધી
નક્કી જ નથી થતું સવારનું. પેલા કાકા કાકા કે મમ્મીને કહે કે કાકા કે ન્યા રસ્તામાં કાઢી લે, તો કાકા ઈ હા પાડી દીધી. પછી હવે મમ્મી પાસે ઓપ્શન જ નતો. મમ્મી હવે હું કે
હા મમ્મી તો બસ તૈયાર થઈ જાઓ, ખોટું મોડું થઈ જાય, તમે બે કઈ ભૂખશો.
હા,
હા વંશી તો જાવું કે શું કરું તમે બેન?
અમારે નથી જવું.
અમારે બેને નથી જવું.
લ્યો
એ મને એને નથી કેવું કાં વળી પાછું.
મમ્મી કે હજુ અમારે કઈ કેવું જ નથી. તો હવે આ લોકો બામણાસા જવાના હતા ફોર વ્હીલ લઈને. મારા ચાર ફોન તો મને આવ્યા, હું આ કામમાં હતો કે ભાઈ જાય, હું કે હા ભાઈ જાવ ને, તો તો પાછું કેન્સલ કર્યું. પ્રશ્ન કેવો મમ્મી કે હું હાલો જાવ ને મમ્મી, મમ્મી કે આપણે એ નહીં કે મારી ભેંસ કે બે અઢી વાગે તો નીકળી જાવ. આ લોકોને ભેંસ એની ટાઈમ દઈ દેવાય.
મારે બે તો સહી મારે વિના ન દે.
હા, મમ્મી જોઈ પછી વેલા મોડા.
હું જોઈ. હું ઈ હું જાઉં ને યાર, તા ઉસું મોઢું રાખીને દેખે ને મોઢે હાથ ફેરવો ને તો અહીંથી થઈ હા.
અરે. હા, ઓહો, આ તો કીધું નહીં સમજુ.
આ જોવા જાવું
હા, તો જોવા જ બધા.
હા, કાંઈ અખતરો કરવો હોય.
નહીં, આજ અમે અઢી વાગે જઈશું તો દઈ દે કે નહીં?
હા, દઈ દે સો ટકા.
હાલો જોઈએ હવે.
તારે તો વિડીયો ઉતારવો હોય તો ઉતારી દઈ.
હવે અઢી વાગે જોઈએ, અમારે ભેંસ અઢી વાગે દઈ ગઈ કે નહીં. હવે દિનેશ કઈ કહેતા હતા કે આ લોકો જાવું નથી જાવું એમ નતા કરતા. આ લોકો મેરેજમાં જવાનું બાર દસ વાગે નક્કી કરે, ઘડીક થાય બંસી તૈયાર થઈ જાય ને કેન્સલ કરે. અને ભાઈ હા, દિનેશ કાકા અત્યારે નવા ટ્રેક્ટરમાં મસ્ત સ્ટેરિયા ફિટિંગ કરે ઘરે જ, તો ફટાફટ હમણાં જોઈએ.
Happy birthday to you.
હા ભાઈ, આ કાકી હે ને, કાકી હે ને પકોડા આમ કાપે ને તો ઓલા બે happy birthday કરે.
Happy birthday to you.
બોલો, આ બે ને કોણ સમજે?
Happy birthday to you. Happy birthday to you, dear mommy. Happy birthday to
dear mummy.
કઈ ઘટે નહીં કાકી તમારા છોકરાઓમાં. કાકી કઈ એટલે શું છે તું,
છોકરાને પૂછે બપોરે શું થયું હતું?
ધમાલ.
શું છે તું?
હીરવા અહીંયા રસોઈ
માના કસમ, માના કસમ, માના કસમ.
ક્યાં માના? આમાના.
ખોટું બોલમાં મમ્મી નહીં, તમારા મમ્મીના કસમ.
એ હીરા ન દેવાય.
ભાઈ અમે હે ને હજી આજે બનાવ્યા છે પકો pakoda બનાવ્યા છે.
બોલાય નહીં. Happy birthday to
હવે બે મિનિટ ઉભા, પકોડા બનાવ્યા છે તો હું આવી ગયો ફટાફટ ખાવા ગરમા ગરમ.
ને ઠંડા.
અચાનક બનાવી નાખ્યા ને એમ સરસ.
હમ હીરવાનો કે દિવસની વાત હતી ને એટલે બનાવ.
હમ એક નંબર બની ગયા, ખાઈ લઈ ફટાફટ.
ચાખો તો ખરા પેલા.
રેડી.
સાખો ન હોય.
કાકીનું birthday celebration કરી લીધો ને કેવો લાગ્યો વ્લોગ જરૂરથી કહેજો કોમેન્ટમાં. ચાલો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.